કુંભારવાડાના આઈપીસીએલ વિસ્તારમાં શ્રમિકોને માર મારી લૂંટી લેવાયા. વાહનના કાચ તોડી નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. ભાવનગર શહેરના કુંભારવાડાના ખાર વિસ્તારમાં આવેલ આઈપીસીએલ કંપની પાસે રોડ પર સાત હથિયારધારી શખ્સોએ શ્રમજીવી મજૂરોને આંતકી માર મારી રોકડ રકમની લૂંટ ચલાવી તેમના વાહનોની તોડફોડ કરી ફરાર થઈ જતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. શહેરના કરચલિયાપરામાં રહેતો જીગરભાઈ માંજીભાઈ બારૈયા દરરોજ પોતાના મહિન્દ્રા લોડિંગ પિકઅપ વનમાં મજૂરોને લઈ માઢિયા ગામે મજૂરી કામ માટે જાય છે. આજરોજ નિત્યક્રમ મુજબ જીગરભાઈ કરચલિયાપરાના તથા ખેડૂત વિસ્તારમાંથી મજૂરોને લઈ પોતાના વાહનમાં બેસાડી માઢિયા ગામ તરફ જવા રવાના થયો હતો, ત્યારે ખાર વિસ્તારમાં આવેલ આઈપીસીએલ કંપની પાસે હાથમાં લાકડીઓ લઈ આવેલા સાત જેટલા અજાણ્યા શખ્સોએ વાહનને તોડ રોડ વચ્ચે અટકાવી પૈસાની માંગ કરી હતી. દરમિયાન પૈસા આપવાનો જીગર તથા અન્ય લોકોએ ઇનકાર કરતા શખ્સોએ લાકડીઓ વડે મજૂરો તથા મજૂરોના મુકાદમ જીગર પર હુમલો કર્યો હતો અને મારી મારી જીગર પાસે રહેલ અંદાજે પાંચ હજાર રોકડ રકમની લૂંટ ચલાવી લોડિંગ વાહનના કાચ તોડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે ડી ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો તથા પોલીસ હાથે તપાસ કરી હતી. કેમેરામેન બીજલ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
તમારું નામ?
બારીયા જીગર માવજીભાઈ.
જીગરભાઈ, કઈ જગ્યા રહ્યો અને કઈ જગ્યા જતા હતા અને શું બનાવજો?
હું પરામાં રહું છું. રોજ સવારે સવારે અહીંથી છે ને ગાડી લઈને અમે માઢિયા જઈએ છીએ ને સવારના પોરમાં અમને અહીંયા આપણે કબ્રસ્તાનની સામે ઊભા રાખ્યા. પહેલાં કે પૈસા લાવો, તો અમે કીધું ભાઈ પૈસા નથી, બરોબર? તો કે પૈસા દેવા પડશે તો જ જવા દઈશ, નકર નહીં જવા દઉં. પછી સવારના પોરમાં મારો ભાઈ મોટો છે, એનું કામ હાલે છે, એટલે એ સવારના પોરમાં ચાર પાંચ હજાર રૂપિયા અમને આપેલા હોય છે, પાંત્રીસો આપેલા હોય, કાંઈ નક્કી નથી હોતું. રોજ ડેલી અલગ અલગ નાસ્તાને એને આપેલા હોય. તો એ લોકો એમ કીધું કે અહીંથી તમને જવા નહીં દે. એમ કરીને મારી પડખે જે માણસ બેઠો હતો એને ડાયરેક્ટ કાટલો પકડીને બહાર કાઢ્યો, બહાર કાઢ્યો, બહાર કાઢીને આ લોકોએ ડાયરેક્ટ ડાંગુને એને ઘા કર્યા. તો હું આમ સાઈડમાં ઊભો હતો, પછી મારી વાંહે પડ્યા એટલે હું થોડોક ભાઈ ગયો ને મારી વાંહે જે પિકઅપમાં જે બેઠેલો હતો ને માણસ, એને પણ આ લોકોએ પિકઅપની પાછળ ઊભો હતો તો એ લોકોને એને ડાંગુ મારી. આ લોકોએ, આ લોકો પાંચથી સાત જણા હતા.
કેટલા જણા હતા? શું એની હારવાર જાનવર હતું સાથે કે નહોતું?
એ લોકો સવારના પોરમાં રોજ જાનવર હોય તે ન હોય, પણ આ લોકો રોજ સવારના પોરમાં હોય જ છે.
અત્યારે જાનવર હતું એની સાથે?
હા, અત્યારે એની યારે જાનવર હતો, જાનવર બાર મૂકીને ગાયા ગા ડોટીને બહાર નીકળ્યો અંદરથી.
બરાબર. ક્યાં હતા અંદાજે, કે કઈ જગ્યાએ?
આ આણીપાની સાઈડમાં એ લોકો જાતા હતા. પછી ત્યાંથી પહેલાં એમ કીધું જવા જોઈએ ને પછી પાછા ત્યાંથી બહાર નીકળીને બહાર આવ્યો, બહાર નીકળીને ચાર બે જણાને બોલાયો, વાંયાથી ચાર જણાને બોલાયા નંબર પ્લેટ વગરની ગાડી લઈને. પછી એ લોકો આવીને ડાયરેક્ટ ઘા કરવા મહિના.
બરાબર. કેટલા જણાને વાગ્યું છે અત્યારે તમને?
આમાંથી ત્રણ જણાને અમને વાઈ ગયું છે.
શું નામ છે વાગ્યાનું?
એકનું નામ વિવેક છે અને એકનું નામ વિશાલ છે.
પછી ગાડીમાં કેવું નુકસાન કરવામાં?
ગાડીના કાચને એવું બધું ફોડીને પછી સાઈડ કાચ ફોડી કાઢ્યા છે. જે પૈસા હતા એ લઈ ગયા છે.
અંદાજે કેટલા રૂપિયાનું નુકસાન થયું?
ચાર ચારથી પાંચ હજાર, ચાર દસથી બાર હજારનું નુકસાન કરીને ગયા છે. મારી ગાડીનો કાચે ફોડી કાઢ્યો છે.
આ ધોળા દિવસે આવો બનાવ થાય છે લૂંટના, તો તમે પોલીસ ફરિયાદ કરી અત્યારે?
હા, અત્યારે પોલીસને તો જાણ કરી છે, હમણાં આવે એટલી વાર લાગશે સાહેબ.
ઓકે.